અંતે ફુવારા ફિટ કરી દીધા છે. જો ઠેઠ આપણે શેડા લગ્ન ફુવારા ફિટ કર્યા તો અંતે થઈને આપણે 16 ફુવારા થયા. હું હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. કેમ છો? મજામાં? આપણે મજામાં છીએ. જો આપણે જાગીને પડામ વેવા છે. જો આજ તો વરસાદ આવ્યો હતો, જો ગારો કરી નાખ્યો છે. આપણા આ આપણે પાયેલું પાટલું છે જો, અને આ ઓયલું જો આમાં ગારો છોટે છે. જો વરસાદ વહેલો આવ્યો, અત્યારે તો દિવસે ક્યાંય સડી ગયો છે અને વાગ્યા છે 9:30 ને જો આપણે જાગ્યા છે, કાંઈ ખબર નથી રહી હું કે મારા બા પણ મારા કાચી એટલે વે ગયા, મારા આપું ભાગ્ય વે ગયા છે ને આપણે સૂતા હતા. વરસાદ આવ્યો એટલે કોઈ જગાડ્યા જગાડ્યા નહીં હું, એટલે 9:30 વાગ્યા, 9:30 જાગ્યો હું. અને હું કહેવાનું તો ભૂલાઈ ગયું. વરસાદ તો આમ તો આવ્યો તો પલાળ્યો, ગારો થઈ ગયો છે. હું ગારો થઈ ગયો પડામાં, તો ગારો સોટી ગયો સપ્લાય એવું છે આંધુય. બાકી તો કામ તો હતું ને એટલે જગાડ્યો નહીં હોય ને લાઇટ વહી ગઈ એટલે જો આપણે કહેવાનું હતું, લાઇટ વહી ગઈ એટલે આપણે જાગી ગયા, નકર તો હજી આપણે ન જાગત. હું એમ કે ઊંઘ એવી આવી ને જગાડું નહીં, કેમ કે રાતે આપણે એડિટ કરતા હોય વિડીયોને એટલે 11:30 તો રોજ વાગી જ જાય આપણે, એટલે અને ક્યારેક વધુ વાગી જાય એવું હોય હતું એમાં હું, એટલે આજ થોડાક વધુ વાગ્યા તો 10 વાગો છે, 10 મિનિટની વારે ઘડીક આપણે પર ગયા હતા. ફોકસ નહીં થાય હું જો 10 બાકી છે, 10માં હું 9:30 વાગ્યા હતા ને ઘડીક પડામ ગયા કાં 10-15 મિનિટ થઈ ગઈ છે. તો હાલો આપણે શિરાવાનું બાકી છે, પહેલાં આપણે શિરાવી લેવી. ફાઇનલી મિત્રો જો આપણે શિરાવીને વ્યાવા છે, ધાવા માથે ઘડીક બે આવા હું, કેમ કે વિડીયો આજ આપણે અપલોડ નથી કર્યો. મેં કાંઈ કાંઈ શિરાવીને આપણે ધાવામાંથી આવી, કેમ કે આપણે તમને ખબર આપણે 9:30 વાગ્યા એટલે વિડીયો અપલોડ નથી થયો, ખબર જ નથી આપણે હું કેટલા વાગ્યા ને કોઈ જગાડ્યા ને એટલે હું જો આપણે આજ તો ધક જ થઈ ગયું ધાવામાં જઈ આવ્યો જોવા. વહેલો જ વરસાદ આવ્યો હતો એટલે વહેલો આવ્યો એટલે હું પાણી હિન્દી સુકાઈ ગયું, ધાવામાં તો ભેર્યું થોડું થોડું આમ લીલું છે એમ તો પલાળ એવો આવ્યો હતો, એવું લાગતું હતું પલળી ગયું હતું એટલે હું તો પડામાં ગારો જેવો થઈ ગયો હતો. ઝરમરે એટલું કાંઈ થાય નહીં એમ તો ભાઈ દરડિયા હતા જેવું સંભળાતું હતું, થોડું સંભળાતું હતું મારું હું, પણ પછી પાછો સુઈ ગયો ને પછી કાંઈ જગાડું નહીં, 9:30 પછી ત્યારે જાગ્યો તો. હવે અત્યારે આપણે ઘરે કાંઈ ધાવામાં દેવી વિડીયો અપલોડ થાય હેઠે બહુ નેટ ધીમું ધીમું હાલે એટલે ધાવામાં જઈ આવીને તરત ઓલું થઈ જાય. આમ દવા છાંટે જ ખબર નહીં, બોલો ઉતારી લેવા આપણે. એ જિજ્ઞેશ, એ છે સંભળાય છે ને, જેમ કે કોકનો અવાજ આવતો હોય ને એટલે સંભળાય નહીં. હું બે હાથ કર્યા પણ બહુ હાથ નથી કર્યા. ચાલો ઘડેક આપણે ધાવા માથે બે વિડીયો અપલોડ થઈ જાય. હું છે કે કામ તો નથી એટલે ઘડેક આપણે બેસ્યું, કેમ કે તડકો નથી એમ તો 10, 10:30 ઉપર થઈ, 10, 10:30 વાગ્યા છે. હું શીરામાં થોડીક વાર લાગી ગઈ હતી. હું ચાલો ઘડેક આપણે અહીંયા બે.
ફાઇનલી મિત્રો, જો વાગ્યા છે 11:30 ને જો આપણે ઢોરને પાણી નીણ નાખી દીધી છે. જો જિજ્ઞેશ છે આપણે અરે તને મેં હાથ કર્યો દવા હાથતો તને સાંભળ્યો?
સાંભળ્યો તો ને, પણ પાણી જાતું હતું, ડુંગળી પાણી વાળતો હતો.
છે પાણી ડુંગળી વાળે છે પણ
સવારમાં વહેલો વરસાદ આવ્યો, અત્યારે પડું સુકાઈ ગયું. મેં કીધું ડુંગળી પાઈ દઉં.
વરસાદ માપે માપે આવ્યા કા?
એટલે બહુ નતા આવ્યા, સાતા આવ્યા હતા.
હા,
ફાઇનલી આપણે દવા ઓલી દવા શું છે ભૂલાઈ ગયું, પાણી વાળતા હતા.
દવા અત્યારે છાંટતો હા, અત્યારે તો વરસાદ સડ્યો હશે, વરસાદ સડ્યો હશે અત્યારે જો.
એટલે આ વાળી આવ્યો હતો. વરસાદ પડ્યો છે, ફાઇનલી વરસાદ આવી જાય સારું, તો આપણે પાણી જ વાળવું નહીં.
હા, વરસાદ આવે સારું, પાણી વાળવું નહીં આપણે ભાગ્યા એને કહું માંડવીનું પાવન થાય છે.
હમ
હું અહીંયા તો આપણે થોડાક કપાન થાય રહ્યા હતા તો પાવન થાય છે.
હમ હમ હમ
હાંજો કરે ગાજી ગા જિજ્ઞેશે વાળે છે પાણી એનું ડુંગળીમાં કા.
હા
આજ ઘડે કાલ પાયો હું કાલ કેમ ગયો તો કેરો હટ ભરાય ને રે એમ હેલ્પ આવ્યો હું ટાઈમ પાસ થાય કા. હું નવરો છો ની કાલે રીંગણા હતો હું કાલે હેલ્પ ગયો છું.
હા, તને કરવાનું હોય. હમ.
ચાલો જિજ્ઞેશ બે ઘડે કાંઈ બેસી પછી કેરો ભરાય ત્યારે જિજ્ઞેશ વિયો જશે. ફાઇનલી મિત્રો, જો વાઈ ગયો છે 1 ને જો આપણે બપોરો કરીને હાલતા થઈ ગયા છે ગોપાલની વાડી કોઈ. મારા પૂજો પાણી વાળા છે, મોટર ચાલુ છે. આપણે કોમેડી વિડીયો બનાવે છે ગોપાલને. જો આપણે કાલે વ્લોગમાં લીધો નતો હું, કેમ કે દિયા છે પછી આવ્યો હતો એટલે મેં કીધું વ્લોગ પૂરો કરીને ત્યારે આવ્યો હતો. આપણે કોમેડી વિડીયો બનાવીશું. મારા પાણી વાળા છે અને પછી આપણે ભાગ્યમ જવાનું છે. વરસાદ તો ઢગ છે પણ વરસાદ આવતો નથી. માંડવીમાં આપણે ફુવારા મૂકવાના છે બપોર પછી લગભગ હમણાં જવાનું છે. પહેલાં આપણે કોમેડી વિડીયો બનાવી નાખ્યું ગોપાલ હારે હું. તે હાલો આપણે જાવી. ફાઇનલી મિત્રો, જો આપણે ગોપાલની વાડીએ પહોંચી ગયા છીએ. જો આપણે તમને ખબર છે આપણે કોમેડી વિડીયો બનાવો એટલે આપણે બધા બેઠા વી આવી. જો ગોપાલ જો પાંદડો ઉડાડ નાખ્યું
હા, એટલે લઈ લેજો.
મારે છે એટલે બધા હતા ને છે બધા જો આવડ મોટું થઈ આજ પાળે મેં જો
હા, જ્યાં ઠળિયા પડ્યા હોય ઉગે.
એવું હે. સીતાફળ આવ્યા આવે એટલે ઘણા લાગે છે.
પાછા સુધા ખાઈ જા.
હા, આપણે દેખાડ્યા અત્યારે મેં ખબર હે.
જો નાના નાના હે,
જો સીતાફળ જો જાજી છે, સીતાફળ હોરી પટ્ટીમાં છે અને બદામ છે, કાશી છે. જો
કોક કોક છે બાકલો ઈવળો હોય.
કાલ ત્યાં ગામમાં ગયો તો દી આયુષ્માન આવ્યો હતો ને ગામમાં સાયકલ લઈને ગયો તો ફરવા.
હા હા,
હું અહીંથી ક્યાંક આમ ગયો ગયો છે આડા રખડવા એટલે ફરવા ગયો તો સાયકલ લઈને. સાયકલ આગળ મજા એમ પેલા બહુ આગળ સાયકલ કાકડી છે તો એટલે આટો મારવી.
કાકડી હાલ હાલ
હમ હાલો આપણે ગોપાલે પણ ખૂણે કાકડે વાવી છે તો ઓલા પેઢિયા રહ્યા ને જાળી મારીને કાકડ વાવી હતી કાલ તે દી આપણે તોડી હતી પણ તે વ્લોગમાં લીધી નથી હું એવું હતું ના જઈને દેખાડ્યું.
ના દેખાડવી
હાલો વિડીયોમાં આગળ બન્યા રહેજો, નક ના જઈએ પોખશું કે વિડીયો લાંબો થઈ જાય છે એટલે વિડીયોમાં આગળ બન્યા રહેજો. એમ ના જઈને ચાલુ કરવી. જો આપણે કાકડીને વેલા છે ને પહોંચી ગયા છે ગોપાલને બે ગોપાલ દેખાડતો કાકડે હોય જો કાકડે જો નાની નાની મને એ ખાઈ એવી નથી તો એવું છે ના ના એવડી નો થોડા બીજી ગોતવી હોય તો વિડીયો ચાલુ જ રાખવો છે.
નાની સેલા બોલો. હા
વેલા જ ઘણા છે, આવડા આવડા કણકા જ ઘણા છે, જોઈ શકો તમે. જે છે આવો તો ને ત્યારે તોડે જ કા.
હા, આમાં હશે તે.
આપણે તેથી બોલો ચાલુ ન કર્યો તેથી તોડે હતી. એને મરચું ને મીઠું એવું નાખીને મસ્ત મજાની ખાધી હતી. વેલામાં પગ ન દેવાય ન થાય. વેલા જો ઘણા છે.
જડશે નહીં અટકાળે કા ગોપાલ?
ના જો.
જો આર્યું એટલે ઉપર જો એ પાવું. જો બે છે અહીંયાથી.
બે છે.
જો અહીંયા છે ને માર્ગે માણસો હોય એ ખાતા જાય કા ગોપાલ?
હા.
હા, બરોબર વહેલા જ હોય. અને દૂધીના ને ઘીહોડા ને હાથે ગોપાલ તોડ લીધી ના હોત અડધી.
હવે આમાં જો જડશે ઘડીક ખાઈ.
એ જે જડશે તો હાલો ચાલુ રાખી વ્લોગ. પછી આપણે કોમેડી વિડીયો બનાવવા જઈએ. કાકડે ખાઈ ને એકાદી
આ એ મસ્ત.
જડે કે આપણે જો હાથમાં ફોન છે એટલે જો કોઈ હાથમાં છે નહીં તો હાથમાં જો કાકડી ખાઈને મજા જ બહુ આવે કા ગોપાલ? તારે મીઠું એને નાખો એમનું ખાઈ જવાની છે આપણે.
હા.
હું હવાનો હળદ કાંઈ નહીં.
હવે
જો આમ છે આ પાળજો ઠેઠ, પણ તોડવી નહીં થાય બે જ ઘણી. જો તમે જો અહીંયા છે ઘણી આમ આમ આડા બે હોય ને તો જ દેખાય. હું એ રીતે આમાં નક જડે નહીં આ વસ્તુ.
ક્યાં છે?
અહીંયા હતી નાની એવી. જો ના છે ને.
હા.
ચાલો આપણે તો બે કાકડે ચડી ગઈ છે. જો એક ગોપાલ ખાઈ દે ને એક આપણે ખાઈ દેવી. પછી આપણે બધા મેઠે વ્યા જવી વિડીયો બનાવવા. જો આપણે બધા મેઠે વ્યાવા છે ને જો આપણે કાકડે ખાઈ ગયા થોડીક રહી ગોપાલ જો ખાઈ એનું ઓટે તે હું આપણે નાની લીધી દીધો આ ભાવ. બહુ મજા આવી. મીઠું નહીં તોય મજા આવી કા ગોપાલ?
હા.
ચાલો આપણે મસ્ત મજાની કાકડા ખાઈ લઈએ. મસ્ત મજાની ખાઈ દી અડધી, હું અડધી ખાઈ, બહુ મજા આવી. કુણી હોય એટલે બહુ મજા આવે. હું કેમ કે જો આમ બીબડા આવે ને એટલે બહુ મજા આવે, કુણી હોય ને એટલે. તો ચાલો આપણે કાકડે ખાઈ લઈએ, પછી કોમેડી વિડીયો બનાવી નાખીએ. અહીંયા તમને ખબર હશે આપણે બપોર ઓસાળે એક બનાવવાનો કોમેડી વિડીયો. કાલ તો આપણે એકલા બનાવી નાખ્યો, તો આજ ગોપાલને બી બનાવી. તે હાલો ગાય ઘા બનાવી નાખ્યું, પછી આપણે ભાગ્યમ જવાનું છે. ફાઇનલી મિત્રો જો આપણે કોમેડી વિડીયો બનાવી નાખ્યો છે ને જો આપણે હવે વાડી પર હાલતા થઈ ગયા છે ગોપાલને બે. કા ગોપાલ?
હા.
આ બાબર બાબર કરતા હતા અવાજમાં નથી લોસા હતા થોડા. કા ગોપાલ? અવાજમાં લોસા થતા હતા ને?
હા.
વરસાદ જો સીડ્યો હશે આવી જાય તો કામ થઈ જાય કા ગોપાલ?
હા હો.
તો આપણે માંડવી પાવી નહીં, હું વરસાદ આવી જાય ને તો. ગોપાલને ડુંગળી તો મસ્ત થઈ ગઈ છે. પોપૈયા ઉપર તો ગોપાલ કેટલો ફાલ આવ્યો ઉપર?
પાકે તો.
ગોપાલ ઉપર ગોપાલ ફાલ આવ્યો
હા. દેખે વેલ તરબૂચ.
ક્યાં છે? લે
ચકાયરું ચકાયરું.
હા ત્રણ છે. લે આપણને પીંડા લાડુ હોય છે રહ્યું. હવે તઈ
હવે ખાઈને વાળી.
હાલો તે ઘડીક આપણે ગોપાલ પાસે બે, પછી હમણાં ભાગ્યમ જવાનું થાય ત્યારે આપણે વ્યા જઈશું. ફાઇનલી મિત્રો જો આપણા ભાગ્યમ પહોંચી ગયા છે ને જો આપણે પડામ વ્યાવાસી કપા માટો મારો કપા જો મને જબરો હાલો જઈ ઊભો ઊભો સાફ કરી આવી ગયા જો.
આપણે આમાં દવા છાંટવાની થાય છે, એટલે દવા કાલ છાંટવાની થાય છે. કાલ દવા લગભગ આમાં મારવી પડશે આપણે. પાંદડા થોડા ઓલા થઈ ગયા છે. આજ તો આપણે માંડવી ફુવારા મૂકવાના છે. તો શેઠામાં તો તવડા મેરી ગઈ છે, એટલી તાણ પડી ગઈ છે. આમાં ચમચે હાથે નથી જો આમાં આવ્યું એટલે તવડા બતાય નહીં, પણ તાણ બહુ છે કે શું વરસાદ જો સીલ છેડો આવે, આમ ઝરમર ખાલી આવે છે, જાજુ આવતો નથી, નકર તો આપણે પાવી ન પડે માંડવીને. હું બધી કોઈ તો વાદળા હેલા જ જાય છે. સાંટા પડતા અત્યારે સાંટા નથી પડતા. હું હાલો આપણે હવે દંડા હારવા મળવીને આપણે ગોઠવવા મળવી જઈને વાડીએ. ફાઇનલી મિત્રો જો આપણે દંડા હારવા મળ્યા છે, આપણે પાથરવા મળ્યા છે જો, એટલે જ આપણે પાથરી દીધા જો ફુવારા જો ફિટ નથી કર્યા, ખાલી એમને મીકતા જ આવી છે. ફુવારા ફિટ કરવાના છે ને હાંધા કરવાના છે, એ પછી ફુવારા મીકતા જઈને હાંધા કરતા જ આવી. તો હાલો આપણે હવે ખાય ખા દંડા હારી નાખીને પછી ફુવારા ફિટ કરી દેવી. ફાઇનલી મિત્રો જો વાગી ગયા છે 4:30 ને જો આપણે હાંધા ફુવારા ફિટ કરી દીધા છે. જો ઠેઠ આપણે શેડા લગ્ન જો ફુવારા ફિટ કરી દીધો. હંધાય થઈને આપણે 16 ફુવારા થયા. હું એક ઘટ્યો તો પછી આપણે લઈએ. અમારા આપો જો ગામમાં ગયા છે, કાંઈક વસ્તુ વાંચીને એવું કાંઈક લેવા ગયા છે. તો આપણે મસ્ત ફિટ કરી દીધા છે. અત્યારે આપણે ચાલુ થાય તો, નકર આપણે હવે કાલ છે તો ચાલુ કરવાની જ છે. હું હાલો તે આપણે અત્યારે વાડીએ જ આવી છે. જો આ દંડાના છે અને બીજા ઓલા દંડા છે. હાલો તમને ના દેખાડો, ક્યાંકથી આવશે. હું બોલું કઈ ખબર નથી પડતી. હું જો આપણે અહીંથી દંડા ફેરી ગયા. જો અહીંથી જો આપણે આ ઉકળાવાળા છે અને બાકી આ નકુસા છે. જો આપણે વાંચ્યું મારી દીધું. સ ફુવારા બીજા છે ને આ સ નવા દંડાના છે. આમાં નકુસા છે ને આમાં ડાયરેક્ટ પેલા ઉકળા આવે. જો આવા ઉકળા આવે ડાયરેક્ટ. ચાલો આપણે હવે વ્યાજી વાળીએ. હમણાં રાપો આવે એટલે કંઈક વાંચીને ફિટ કરવાનું છે ને એવું આપણે ફિટ કરી દઈશું. ફાઇનલી મિત્રો જો આપણા ભાગ્યમાં ફી આવ્યા છે ને જો આપણે ગોપાલની વાડીએ ઊભા રહી ગયા છે. ગોપાલ ધરા ખાય છે. આપણે અહીંયા ઉતરી ગયા હતા. હું ગોપાલ ધરા ખાશો?
હા, તેને જ દેખાતું આ.
મેં કે બદામ ખાતો હોય.
બધા માય છે.
આ ધરા ગોપાલ કેમ આવી થઈ ગઈ? હે ખેપટ સડી ગયો.
શીખ.
હે આ મોટો લુસ્કો એક તો છે, એની વાત જ આવી તો આ એ તો પીળા જેવી થઈ ગઈ નહીં, પણ આમ ગૌઠી થઈ ગઈ છે. જો હું ગોપાલ થઈ કાંક તો થઈ જાય. લે લે, કાંક બોલ, કાંક નવી નવી બોલ. લાઈક છે ને નો કાંક એ બોલીને પછી બીજું કાંક બોલ. મારા વાડે જવું હે? જવું હે? ક્યાં થવામાં જવું હે?
હમણાં હમણાં.
આ થવામાં જવું હે? થોડાક ખાઈને જઈ કા. એટલે ગોપાલ પાસે આવી ગયું જામફળ. ઈવળા નથી ને, ઈવળા બહુ હતા કા ગોપાલ? ફાડ નાખ તો. કઈ બળ કઈ બળ. ગોપાલ કેમેરે અઢાર દે ડુએ. જામફળ છે પાકલ? પાકલ ને ઈવળા નથી ને એમ પાકલ તો છે જ નહીં. ગોટે ખાલી કાઢી. એ ઈવળા નથી ને લ્યા? નથી. હાલો, કેવું ગળ્યું કેતો હવે? એક નંબર. બોલાતો નહીં, એટલું ખાઈ ગયો કરે. તે હાલો, આપણે હવે ધાવા માથે જઈએ ગોપાલને બે. ફાઇનલી મિત્રો, જો આપણે ગોપાલને વાડે વેવા છે ને, જો આપણે આ ફૂલડા લઈને વેવા છે. આ સોપાને નાના છે ને મોટા છે. જો આપણે અહીંયા અત્યારે ગોપાલે છે આપણે રે કા ગોપાલ હારે જ હોય ને, તો આપણે ફૂલડા પાછા સોંપી દેવી આ કાંયા ને કાં એક મીજી ને હું. ચાલો, કાંઈ કાં સોંપી દઈએ, પછી આપણે ઘડીક ધાવામાં બેહવા જવું છે. હું જો આપણે આ ફૂલડા વાવી દીધા છે. જો મોટરે ચાલુ છે, મારું પાણી વાળા છે. સવારે એકાદ બે ક્યારે અધૂરા રહી ગયા છે, એટલે બાકી રહી ગયા છે. જો એક આપણે અહીંયા સોંપ્યું, એક આપણે મોટું અહીંયા સોંપ્યું ને એક અહીંયા સોંપ્યું ને બે આપણે અહીંયા સોંપી દીધા. હું હવે આપણે ધાવા માથે જવું છે. ગોપાલે જો આવી ગયો પાવર બેંક લઈને, કેમ કે આપણા ફોનમાં ચાર્જિંગ નથી, 2% ચાર્જિંગ છે, એટલે હું ચાર્જિંગ મૂકીને આપણે ફોન જોઈશું. ગોપાલને મેં કા ગોપાલ, તારી પાસે ને ફોન? હા, ત્યારે હું સમજો વાતાવરણ ઢકને ઢક રહેશે, પણ વરસાદ આવતો નથી. આપણે તો ફુવારા ફિટ કરતા હતા, તમને ખબર છે, આપણે વિડીયોમાં તમે જોયું હોય તો આગળ ફુવારા ફિટ કર્યા આપણે. આ ચાલુ નથી કરી, કાલ ચાલુ કરવાની થશે. આજ તો ખાલી પાણી હોરું કાઢી નાખ્યું, કચરો હોય ને પછી ડાટો મારી દીધો, એટલે હવે ખાલી ડાયરેક્ટ આપણે જઈને ચાલુ જ કરવાની રહેશે. 9 વાગે લાઇટ આવે છે અને સાંજે 5:30 લાઇટ વહી જાય, એટલે આજ તો લાઇટ વહી ગઈ એટલે આપણે વી આવ્યા. ચાલો, આપણે ગોપાલને બે ધાવા બેસી. ગોપાલ તો બેસી ગયો ના. જો આપણે ધાવા માથે બેઠા છે ને, જો અંધારું થઈ ગયું છે. ગોપાલે જોઈને વાડી પર જાય છે, હેઠો ઉતરી ગયો. જો જો જાય ભાઈ સાયકલ લઈને. અંધારું થઈ ગયું, આપણે બે ફોન નતા એટલે હું. ચાલો, આપણે હેઠા વ્યા જઈને વ્લોગ આપણે પૂરો કરવી. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું બીજા નવા વ્લોગમાં.